સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે કૈલાસની યાત્રા સમાન ફળ દેનારું શિવ મહિમા સ્તોત્રનો મહાત્મ્ય શ્રવણ કરીશું, તો વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. શિવ મહિમા સ્તોત્ર એ અનન્ય ફળ આપનારો છે. શિવજીની કૃપાથી દરેક મનોકામનાઓ ભગવાન પૂર્ણ કરે. તો બધાને મારા સૌપ્રથમ તો હર હર મહાદેવ. શિવ નામ લેતા જ આપનું કલ્યાણ થઈ જાય છે. શિવ નામ જો ઉચ્ચારે ભવ ભય દુઃખ હારે. શિવ એટલે કલ્યાણકારી નામ. ભગવાન શંકર શિવજી નામથી પ્રસિદ્ધ છે. તો વિડીયો શરૂ કરીએ તે પહેલાં તમે જો ચેનલમાં નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો. વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી આપી દેજો. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો. બહુ નાગ કિમ કેન યસ્વન ભવંતી શિવે દૃઢા મહાપાપો પથકો તટીભ્રવસ્તોતે મુચ્યન્તે. વધુ શું કહેવું, જેને શિવજીમાં દ્રઢ ભક્તિ છે તે કરોડો પાપોમાં ફરવાયેલા હોય તો પણ તે મુક્ત બની જાય છે. ભગવાન શિવને પ્રસન્ન કરનારા શિવજીના અનેક સ્તોત્રો, પ્રાર્થના, શ્લોકો, ભજનો તથા શિવપુરાણ વગેરે જેવા ગ્રંથો પણ છે, પરંતુ દરેકનો સાર શ્રી પુષ્પદંત દ્વારા રચિત શિવ મહિમ સ્તોત્ર માત્ર એક અવિકલ્પનીય છે. તુરંત પ્રસન્ન થઈ જતા હોવાથી શિવજીને આશુતોષ પણ કહેવાય છે. શિવજીનું મહિમા સ્તોત્ર મોહક છે અને શિવલોકમાં સ્થાન આપનારું છે, જેને શ્રાવણ મહિનો શરૂ થતાં જ આપણે ઘરે ઘરે મંદિરોમાં દર સોમવારે સાંભળીએ છીએ અને પાવન થઈએ છીએ. મહિમ પારમતેહથી શરૂ થનાર અનેક વાતાવરણને શિવમય બનાવી અને શિવજીના લગભગ તમામ ચરિત્રોને આવરી લેનારું છે. છતાં છેલ્લે અસમાપ્ત મિંદ સ્તોત્ર કહી શિવજીના ગુણોને અપાર ગણાય છે. આથી પૃથ્વી પરથી કૈલાસ સુધી પહોંચનારી એક યાત્રા સમાન સ્તોત્ર કે સ્તુતિ અથવા પ્રાર્થના છે. કૈલાસ ધામ સુધી પહોંચવાનું જવાનું શ્રી પુષ્પદંતે મોકલેલ એક વિમાન તુલ્ય છે. શિવ મહિમા સ્તોત્રનો પ્રારંભ જ એવી રીતે થાય છે જ્યાં વાણી થંભી જાય તેવી ભૂમિકાથી નિર્માણ થાય છે. વાણીની સીમાથી પર તેમજ વાણીની સીમા આવી જતાં તે શિવજીના ગુણગાન માટે અસમર્થ કે અપૂરતી છે.
પર મહત્ તત્વોના સ્પર્શથી શિવજીના મહિમા ગાનાર વાણીનો નવો જન્મ થાય છે. દેવાધિદેવ મહાદેવની સન્મુખ એક માનવી કેવી રીતે ઊભો રહે? હિમાલયના ઉત્તુંગ શિખરને જોઈ માનવીના મનમાં શું અદ્ભુતતા ઉત્પન્ન થાય છે તેવો હૃદયનો ભાવ આ સ્તોત્રના પાઠથી થાય છે. આ વિરાટની મહિમા અને પોતાની અલ્પતાનું શ્રી પુષ્પદંતને બરાબર ભાન તેના આશ્ચર્યચકિત નેત્રોમાંથી હર્ષના આંસુઓ સાથેના તેના ઉદ્ગારો નીકળે છે. કોણ એનો મહિમા ગાઈ શકે? કોણ એના ગુણનું વર્ણન કરી શકે? કોની વાણીઓ એ વિષયે બની શકે? એક એવી સ્થિતિમાં પુષ્પદંતજી ઊભા છે કે જેમાં અસક્તને સક્ત કરવું, નિર્ગુણને સદ્ગુણ કરવું, રુદ્ર સ્વરૂપને માયાળુ બનાવવું મુશ્કેલ બની જાય છે, ત્યારે એ અવાક થઈ ગયા છે. શિવજીની પ્રતિમા અને પ્રતિભા બંને વ્યાકુળ કરી છે, ત્યારે વાચા કે વાણી ઉત્પન્ન થઈ શકતી નથી, પરંતુ અંતરથી સંકુચિત થાય છે અને એ સંકુચિત થયેલા શ્લોકોથી પુષ્પદંત શિવજીને અભિષેક કરે છે. આ મહિમા સ્તોત્ર સ્વયં રુદ્રાભિષેક છે. અંતરથી ઉદ્ભવતું આ સ્તોત્રનું બીજ શિવજીના વિરાટ સ્વરૂપ સુધી વાણીધારા, પ્રાણધારા, ભાવધારાની સાત્વિકતાથી ઉદ્વદમૂલી બની ચૈતન્ય શક્તિનું પ્રાગટ્ય કરે છે. એટલે આ વાણી ચેતનામાંથી ઉત્પન્ન થઈ શિવજી સુધીના સ્વરૂપની યાત્રા કરાવે છે, જે આત્માથી પરમાત્મા સુધીનું કલ્યાણ કરે છે. શિવલોક સુધી પહોંચનારી ક્રાંતિકારી દિવ્ય વાણી કૈલાસપતિને મળવા માટેના પગથિયા કે કેડીની સમાન બને છે. આ સ્તોત્રના પઠનથી, શ્રવણથી ભાવમુક્ત જન પોતાની વાણી, મન, બુદ્ધિને વહેતી કરી શિવાનંદ લહેરીના પ્રવાહમાં કૈલાસની યાત્રા બનાવી દે છે. જ્યારે કોઈ પણ માનવી તર્ક વિતર્ક સંદેહના પૂર્વગ્રહ રહિતપણું કેવળને વાણીનો શુદ્ધ ભાવુક પ્રવાહ પ્રભુના ગુણમતી તરફ વહેતો કરે, ત્યારે તે પ્રાર્થનાના મણકા ખુદ શિવજીની ડોકના રુદ્રાક્ષો બની જાય છે. આ સ્તોત્ર આપણે શ્રવણ કરીએ. શ્લોક મમઃ શ્વેતાન વાણી ગુણનથાન પુષ્યેન ભવઃ પુણ્યાંતિન મંથ્યે દશમ્યઃ પુણ્યસ્વથ્ય બુદ્ધિ વ્યવસ્થામ. આમ આ મહિમ સ્તોત્ર આપણા સહુના માટે એવું છે કે મુક્તિપ્રદ આપે છે અને શાંતિપ્રદનો સાર છે, જેમાં આપણને પ્રવેશ માટેની લાયકાત અપાવી દે છે. અહંકાર આડબળનું તાણું આ શિવમહિમ સ્તોત્રના રચયિતાના ભાવો હૃદયગમ્ય થતાં તૂટીને ચૂરે ચૂરા થઈ સ્તોત્ર પૂરું થતાં જ નિર્મળતા, નિરહંતાપણું આપોઆપ આંખોમાંથી ઝરવા માંડે છે.
બ્રહ્મા વિષ્ણુનો રજોઃ મિશ્રિત સાત્વિક અહંકાર હોય કે રાવણ જેવાના ભારોભાર તમાસી અહંકારનો નાશ આ શિવજીની નિર્મળતા કોમળતાથી ક્ષણભરમાં નાશવંત બને છે. તેમ અહંકારના દ્વેષી શિવજીનું શરણ, ઐશ્વર્યદાતાનું અભયદાન પણ આ સ્તોત્રથી ફલિત થાય છે. જગતની તમામ ક્રિયાઓના અધિપતિ કૃષ્ટાત્યો પદથી સમગ્ર પ્રજાનો નાથ પ્રજાનાથ છે. એ શિવજીના જીવંત અસ્તિત્વ તથા પ્રજાની કલ્યાણ ભાવનાઓનું પ્રતીક છે. આ સ્તોત્રના 21 અને 22મા શ્લોકથી દર્શનીય થાય છે કે અડંબરનું શિવ ચરિત્રમાં કોઈ સ્થાન નથી. દક્ષનો યજ્ઞ ક્ષણમાં ભસ્મીભૂત કરે અને ફરી તેની વિનંતીથી પ્રાર્થનાની સ્તુતિ કરતા તેનું જીવન પણ જીવંત કરે છે. મહિમા સ્તોત્રમાં શિવના કેવા કેવા ભવ્ય અને ઉદાત્ત ચિત્રો જોવા મળે છે. નીલકંઠ, નટરાજ, ગંગાધર, નારેશ્વર, અષ્ટમૂર્તિ, ઓમકારેશ્વર સ્વરૂપોમાં શિવજી કોઈના કોઈ રૂપે આ દરેકમાંથી આપણા જીવનને સુગંધિત કરતા કરતા મૃત્યુંજય સ્વરૂપનું અનુમોદન કરાવે છે. મૃત્યુના બધા જ સેતુઓને તોડી અમૃત ધારાઓના સ્ત્રોતો આપણને કરાવે છે. કાવ્યસ્પદ અને શિખરમણિ છંદનું ગાન પણ આ સ્તોત્રના ચરિત્ર આપણને કરાવે છે. આ સ્તોત્ર તેના હૃદયમાંથી સ્વયંભૂ પ્રગટ થયેલા છે. મધુસ્ફલિત વાણી એ આ વાણીની દિવ્યતા છે. તે મહિમ સ્તોત્રના તમામ શ્લોકો ઐશ્વર્યપૂર્ણ છે. પ્રોફેસર મનસુખભાઈએ આ સ્તોત્રના એક શ્લોક વિશે સરળ ધ્યાન ધર્યું છે કે આની પ્રત્યેક પંક્તિના પ્રથમ અને અંતિમ અક્ષર નમો નમઃનું સંગીત ઊભું કરે છે, તો પછી બીજા અક્ષરોને નૈમિષારણ્ય, ક્ષેત્રિદ્યોઃ, વશિષ્ઠા વગેરે શબ્દો મળી અને સંગીતની અદ્ભુતતા સર્જે છે. જે શિખરણી છંદની લયબદ્ધતા અને રસપ્રદતાના પ્રેમભાવો ગેપમાં આનંદદાયક અને ચિત્તને પ્રસન્ન કરનારા અને અર્થગૌરવ પ્રસરિત કરે છે. આ સ્તોત્રની ગરિમા રુદ્રપાઠ સમાન છે. આના ચરિત્ર એક ગંધર્વરાજ પુષ્પદંત છે. ખરેખર તેના દાંતા કંદમુનિની કળી સમાન હોવાથી તે પુષ્પદંત તથા તેના શરીર સુંદર અને ઐશ્વર્યથી શોભિત ગુણવાન હોવાથી તેને ગંધર્વરાજ પુષ્પદંત કહેલ છે. પુષ્પોની ચોરી કરનાર અને બિલીપત્રથી રોકાણ છે. તેની અવગણના બિલ્વપત્રની અવગણના કરવાથી તેની શક્તિનો નાશ થાય છે. ત્યારબાદ તેનું પ્રાયશઃ કેમે બિલીપત્રથી શિવ નિર્માણ તેની અવગણના કરે છે, એટલે શિવજીની આરાધના એનો એ ઉપાય છે.
જેના પરિણામે તેના હૃદયમાંથી ઉત્પન્ન થયેલ આ શિવ મહિમા સ્તોત્ર વૈશ્વિક કલ્યાણકારી અને આપ સહુને શિવ સમીપ લઈ જનારું કલ્યાણ કરે છે. અંતે તો કહે છે કે આ મારી વાણી દ્વારા કરેલું પૂજન શિવજીના ચરણોમાં સમર્પિત કરી દેવાધિદેવ મહાદેવની પ્રસન્નતા પાત્રની આરાધના આ અંતિમ પદમાં વ્યક્ત કરાય છે. આ પદ સાંભળીએ. શુભમ ભવતુ, કલ્યાણ ભવતુ, શિવમસ્તુ. પ્રાણી માત્ર માટેની ઉપકારક આ રચના સ્થિત થઈ છે. શિવજી સર્વનું કલ્યાણ કરે તેવી પ્રાર્થના સાથે ઓમ નમઃ શિવાય. આમ હવે આપણે શિવ મહિમા સ્તોત્રનો શ્રાવણ માસ દરમિયાન આખો પાઠ કરીશું. દરેક અધ્યાયો એક એક દિવસે આપણે શ્રવણ કરીશું. શિવ મહિમા સ્તોત્રનો પાઠ એ અનેક ગણું ફળ આપનારો છે. સાથે જ કૈલાસ પર્વતની જાત્રાનું ફળ સમાન ફળ આ માત્ર શિવ મહિમા સ્તોત્ર શ્રવણ કરવાથી થાય છે. તો સર્વે આ યાત્રાનું ફળ પ્રાપ્ત કરીએ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને અવનવા નવા વિડીયોની માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો બધાને મારા